ડ્રાય ફ્રૂટ, ગરમ મસાલા, અનાજ, કઠોળ તેમજ દરેક જાતની ઘર જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. ઠેકાણું: પારસ મેડિકલ સ્ટોરની બાજુમાં, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. વાગલખોડ ગામમાંથી જુગાર રમતો જુગારી પોલીસે ઝડપી પાડ્યો, 50,000 ઉપરાંતનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો. ભરૂચના વાગલખોડ ગામમાંથી જુગાર રમતો જુગારી વાલિયા પોલીસે ઝડપી પાડ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર વાલિયા પોલીસ મથકના પોલીસ કર્મીને બાતમી મળી હતી કે વાગલખોડ ગામના આંગણવાડી ફળિયામાં રહેતો રણજીત બાલુ વસાવા પોતાના આર્થિક ફાયદા સારું પોતાના ઘરના પાછળના ઓટલા ઉપર બેસી આંક ફરકના આંકડા લખી જુગાર રમી રમાડે છે. જે બાતમી આધારે બાતમીવાળી જગ્યાએ રેઇડ કરતા આંક ફરકના આંકડા લખતો એક ઈસમ પકડાઈ ગયેલ અને પકડાયેલ ઈસમની અંગ ઝડતી કરતા જુગાર રમવાના સાધનો તથા આંક ફરકના રોકડા રૂપિયા 11,735, મોબાઈલ નંગ 1 7,000 તથા હીરો કંપનીની પેશન બાઇક 35,000 મળી કુલ 53,735નો મુદ્દામાલ પોલીસે કબજે કરી આરોપી વિરુદ્ધ જુગારધારા કલમ 12 (અ) મુજબનો ગુનો દાખલ કરી કાયદેસરની તજવીજ હાથ ધરવામાં આવી છે. Yakub Patel, Bharuch.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.